માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં three D A V V R A I robotics અને ડ્રોન ટેકનોલોજીનું સ્માર્ટ શિક્ષણ આપતી દેશની પ્રથમ સુરત મહાનગરપાલિકા. સુરતની અઢાર સુમન શાળાઓમાં મનપાનો પાયલોટ પ્રોજેક્ટ ટેક એજ્યુકેશન માટેની પ્રેરક પહેલ. સુરતની સુમન શાળાના વિદ્યાર્થીઓ બની રહ્યા છે ટેકનો સ્ટાર. સ્માર્ટ ક્લાસમાં મેળવે છે એઆઈ, ડ્રોન અને રોબોટિક્સ ટેકનોલોજીનું નોલેજ. રક્ષા ક્ષેત્રે, કૃષિ, હેલ્થકેર, મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે રોબોટિક્સ અને ડ્રોન ટેકનોલોજીનો વિશેષ ઉપયોગ. બાર એઆઈ લેબ્સમાં અગિયાર હજારથી વધુ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ટેક શિક્ષણ. થ્રીડી, એઆર, વીઆર અને એઆઈ હવે અભ્યાસનો હિસ્સો. આધુનિક સમય સાથે તાલ મિલાવી ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે નવા આયામો ઉમેરાઈ રહ્યા છે. નવી શિક્ષણ નીતિ અનુસાર રાજ્ય સરકારે સ્માર્ટ શિક્ષણનો પ્રાધાન્ય આપી ટેકનોલોજી અને ઇનોવેશનનો સમય સમન્વય સાધી શાળાઓમાં સ્માર્ટ શિક્ષણને ગતિ આપી છે. સુમન શાળાઓના ધોરણ નવ અને દસના કિશોર વિદ્યાર્થીઓ હવે ફ્રન્ટ એન્ડ ડેવલપમેન્ટ અને ડ્રોન એવિએશન વિશે જાણે છે. સરકારી શાળાઓના વિદ્યાર્થીઓ ડ્રોન ઉડાડે છે, રોબોટિક્સ લેબના પ્રેક્ટિકલ કરે છે અને એઆઈ જેવી અદ્યતન ટેકનોલોજી શીખે છે. ગુજરાતના શિક્ષણ ક્ષેત્રે સ્માર્ટ એજ્યુકેશન માત્ર ટ્રેન્ડ નહીં પણ જરૂરિયાત છે એવી વાસ્તવિકતાને સ્વીકારી રાજ્ય સરકારે શાળા એ નવી સંભાવનાઓનો ગેટવે છે એવા ધ્યેય સાથે ટેક એજ્યુકેશન ફોર ઓલ અભિયાન શરૂ કર્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે શિક્ષણ વિભાગના મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત રાજ્યમાં પચાસ હજાર ત્રણસો સ્માર્ટ ક્લાસરૂમ્સ અને ઓગણીસ હજાર છસો આધુનિક કમ્પ્યુટર લેબ્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે અઢાર સુમન શાળાઓમાંથી બારમાં એઆઈ લેબ્સનું લોકાર્પણ થયું હતું, જ્યાં અગિયાર હજારથી વધુ વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકના જ્ઞાન સાથે નિઃશુલ્ક ટેકનિકલ ટેકનિકલ શિક્ષણ આપવામાં આવી રહ્યું હોવાનું મહાનગરપાલિકા કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું હતું. સુમન હાઈસ્કૂલ નંબર છના આચાર્ય મહેન્દ્રકુમારે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને સ્માર્ટ ટેકનિકલ શિક્ષણ મળે એ ધ્યેય પાલિકાએ રાખ્યું છે. વધુમાં આચાર્યએ કહ્યું કે આ શાળાઓમાં અઠવાડિયામાં દરરોજ અલગ અલગ લેક્ચરો થકી બાળકોને એઆઈ, ડિઝાઇન થિંકિંગ અને સ્ટેમ આધારિત અભ્યાસક્રમ શીખવવામાં આવે છે. એઆઈ લેબ્સ આધારિત શિક્ષણની પહેલ વિદ્યાર્થીઓ માટે ખૂબ લાભદાયક સાબિત થઈ રહી છે. વિદ્યાર્થીની ધનશ્રી કોળી. આવનારો સમય એઆઈ અને વર્ચ્યુઅલ રિયાલિટીનો છે એ અમે શાળા શિક્ષણ દરમિયાન સારી રીતે સમજી શક્યા છીએ. વિદ્યાર્થીની જયેશ ચૌહાણ વિદ્યાર્થી જયેશ ચૌહાણ. મૂળ મહારાષ્ટ્રના અને ઉધના વિસ્તારમાં રહેતા ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી જયેશ ચૌહાણે કહ્યું કે A I, artificial intelligence, three D modelling kits, robotics platform, V R headset સાથે વર્ચ્યુઅલ રિયાલિટી, ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ રક્ષા ક્ષેત્રે, કૃષિ, હેલ્થકેર, મેન્યુફેક્ચરિંગ અને ઓટોમેશન, લોજિસ્ટિક, કન્સ્ટ્રક્શન, મનોરંજન અને ગેમિંગ સહિતના વિવિધ ક્ષેત્રોમાં વિશેષ ઉપયોગ થઈ રહ્યો છે.
नमस्कार, मेरा नाम जयेश रमेश चौहान है। मैं सुमन हाई स्कूल नंबर सिक्स कक्षा दस में पढ़ रहा हूँ। मेरे दोस्त ने जो बताया वो सब मनो मतलब वो फ़ायदे था, तो मैं उसका यूज़ बताने वाला हूँ। ये क्या है, A I and I O T kit. इसमें क्या होता है, जो कुछ भी किसी भी प्रकार के या गाड़ी बना सकते हैं या रोबोट बना सकते हैं। तो इसका यूज़ क्या है, ये गाड़ी जो भारी सामान हो सकता है तो उसको एक जगह से दूसरी जगह ले जाने के लिए होता है। इसी वैसे ही तरह इसका एक रोबोट बना सकते हैं। रोबोट में क्या होता है, जो डॉक्टर होता है तो डॉक्टर वो मरीज़ के लिए मरीज़ के पास जाना उसको इन्फेक्शन हो सकता है, इसलिए वो रोबोट उसके पास जाके दवाइयाँ दे सकता है। और इसी तरह ये ड्रोन क्या है, ये ड्रोन का यूज़ जो सोल्जर्स होते हैं तो उसके लिए बहुत फ़ायदेमंद है, क्योंकि जो सोल्जर्स होते हैं जो सीमा में होते हैं तो कुछ भी दुश्मन अचानक हमला करता है तब ड्रोन उसको मतलब देख सकता है और हमको आ, हाँ और हमको बता सकता है कि यहाँ पे दुश्मन है। इसी तरह ये ड्रोन ये रोबोट है, ये रोबोट हमको एंटरटेन कर सकता है।
नमस्ते, मेरा नाम धनश्री कोड़ी है। मैं सुमन सिक्स और स्टैंडर्ड दस में पढ़ती हूँ। तो हमारी स्कूल में एआई लैब बनाई गई है जो हमें बहुत यूज़फुल हो रही है। हम जो नॉर्मल सब्जेक्ट पढ़ रहे हैं हमारी स्टैंडर्ड में, जैसे कि साइंस, मैथ्स, मराठी, गुजराती, वो सब सब्जेक्ट को छोड़ के भी हमारे लिए कोई नई अपॉर्चुनिटी आई है, जैसे कि एआई एंड टेक्नोलॉजी। हमें हमारे जो ट्रेनर है वो बहुत कुछ और बहुत अच्छे से पढ़ा रहे हैं। तो एआई लैब में हमें बहुत सारी नई नई चीज़ें जो हमने पहले कभी सुनी भी नहीं थी, वो सब हमें पढ़ने मिल रहा है। जो जो चीज़ें लोग पैसे दे के पढ़ रहे हैं वो हमें यहाँ पे फ्री में पढ़ने मिल रहा है। तो जैसे कि थ्री डी प्रिंटिंग हो गया, रोबोट्स बनाना हो गया, एनिमेशन बनाना हो गया, कोडिंग कैसे करते हैं और कोडिंग के यूज़ से हम क्या क्या बना सकते हैं, जैसे कि एनिमेशन, स्टोरी, गेम्स, वो सब हमें पढ़ाया जा रहा है। तो जैसे कि ये थ्री डी प्रिंटर है, तो ये इसका यूज़ हमने सीखा, थ्री डी प्रिंटर का यूज़ कैसे करते हैं। हमें बहुत मज़ा आता है ये सारी चीज़ें सीखने में, क्योंकि आ, कुछ लेक्चर अगर प्रॉक्सी भी हो जाए तो हम एआई लैब में आके बैठ जाते हैं, क्योंकि कुछ बहुत सी नई नई चीज़ें हैं यहाँ पे जो हमने पहले कभी देखी भी नहीं थी और बहुत मज़ा आता है ये सब सीखने में। तो इस एआई एंड टेक्नोलॉजी का हमें फ्यूचर में भी बहुत ज़्यादा यूज़ है। जैसे कि मुझे अभी फ्यूचर में यूपीएससी क्रैक करना है, तो ये सब जो मैं टेंथ स्टैंडर्ड में सीख रही हूँ वो कहीं ना कहीं जाके मुझे उस आ, मेरे गोल के लिए भी बहुत ज़्यादा यूज़फुल।
સુરત મહાનગરપાલિકાએ એક નવી પહેલ કરી છે અને સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સુમન શાળાના બાળકો માટે, માને કે નવથી બાર ધોરણના જો બાળકો છે, એ લોકો વિશ્વ સ્તરીય અને રાષ્ટ્રીય સ્તરીય ટેકનોલોજીથી સુસજ્જ થાય અને ટેકનોલોજી ઇનોવેશન એમના થકી એ લોકોનું ભવિષ્ય પણ ઉજ્જવળ થાય એમના માટે સુમન સ્કૂલ્સમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની લેબ્સ, થ્રીડી પ્રિન્ટિંગની લેબ્સ, રોબોટિક્સની labs, virtual reality and augmented રિયાલિટીની labs શરૂ કરવામાં આવી છે. અઢાર જેટલી સુમન શાળાઓ માટે બાર જેટલી લેબ્સની સ્થાપના કરવામાં આવી છે, જેમના કારણે અગિયાર હજાર જેટલા બાળકોને લાભ મળી રહ્યું છે. આ બાળકો એવા છે જેમના માતા પિતા મોસ્ટલી મજૂરી કામ કરે છે અથવા તો ખૂબ જ જો ઇકોનોમિકની દ્રષ્ટિએ એમનું જો સ્તર છે એ ખૂબ જ નીચું સ્તર છે, પણ એવા બાળકોને મફતમાં સુમન સ્કૂલ્સમાં આ બધી જ ઇનોવેશન અને ટ્રેનિંગ, ટેકનોલોજીની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે આ તમામ લેબ્સનું જો લોકાર્પણ છે કરવામાં આવ્યું હતું અને અમને જણાવતા એ પણ આનંદ થાય છે કે એવા બાળકો અત્યારે સ્ટેટ લેવલ અને નેશનલ લેવલ ઉપર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એવા જુદા જુદા પ્રકારના કોમ્પિટિશન્સમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને હાલમાં જ બત્રીસ ચોત્રીસ જેટલા વિદ્યાર્થીઓનું રાષ્ટ્રીય સ્તર ઉપર સિલેક્શન થયું છે, જે લોકો આ બધા જ કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં પાર્ટિસિપેટ કરીને જીતીને રાષ્ટ્રીય સ્તર પર પહોંચ્યા છે. એટલે ટેકનોલોજીથી સુસજ્જ નવા યુથ સુરતના ઇકોનોમિક ડેવલપમેન્ટમાં આગળ વધે એવા હેતુથી આ ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે.